પાઠ આગળ વાત કરીએ તો સાત નંબર ઉપર જઈએ. સાત પાઠ સાત, પ્રાણીઓમાં રચનાકીય આયોજન, બરાબર. તો અહીંયા આપણે હવે અપૃષ્ઠવંશી પ્રાણીઓ તરીકે અળસિયાનો અને વંદાનો જ્યારે આપણે અભ્યાસ કરવાનો છે, બરાબર. તમે વાંચીને આવ્યા હશો અને તમે વાંચેલું હશે તો ફટાફટ તમને પણ એમસીક્યુ મારી પહેલાં પણ તમે સોલ્યુશનનો આન્સર તમે ચેક કરી શકો છો. જોઈએ, નીચે આપેલી પ્રજાતિઓમાં અળસિયાની પ્રજાતિ કઈ? અળસિયાની પ્રજાતિ ફેરેટીમાન લુમ્બ્રિકસ બે અળસિયાની છે. આ જળો નેરિસ છે, બરાબર, જે ખાસ કરીને જળો હિરુડિડિયા જળો છે, પેરીપ્લેનેટા વંદો છે. તો બે અને ચાર એવો આન્સર આપણે ગોતવાનો છે, બે અને ચાર, બરાબર આપણો આન્સર છે, જે બે અળસિયાની પ્રજાતિઓ છે. અળસિયા માટે અસંગત લાલાશ પડતા કથ્થાઈ રંગનું જલજ પૃષ્ઠવંશી પ્રાણી નથી, જલજ નથી, બરાબર. જમીનના ભેજયુક્ત વિસ્તારમાં રહે છે, દરમાં રહે છે, માટીને ખોદીને ભક્ષણ કરીને વગેરે ઉત્સર્જન મળ દ્વારા તેને વર્મકાસ્ટિંગ કહેવાય. તો આપણે અહીંયા અસંગત વિધાન છે એ જલજ નહીં આવે, ઓકે, બાકી બધું જ. અને પૃષ્ઠવંશી પ્રાણી પણ નથી ને, જલજ પૃષ્ઠવંશી નથી, અપૃષ્ઠવંશી છે. અળસિયાની પૃષ્ઠ સપાટી અને વક્ષ સપાટી, બરાબર, ઓળખવાનું છે. અહીંયા આપણે જો પૃષ્ઠ વક્ષ કીધું, પણ અહીંયા મેં વક્ષ લખી નાખ્યું. વક્ષનો મતલબ શું? ત્યાં શું આવેલું હોય છે? તો ગાઢ પૃષ્ઠ મધ્ય રેખા, એ સોરી, ખાસ શું આવેલું છે વક્ષ બાજુએ? તો જનન છિદ્ર છે એ વક્ષ બાજુએ આવેલો છે, બરાબર. તો અહીંયા આપણે વક્ષ, બરાબર, અને પૃષ્ઠ સપાટીની વાત કરીએ તો ગાઢ, તો અહીંયા આપણો આન્સર બનશે આ, બરાબર. તો અહીંયા આપણે જે વાત કરી તો હું વક્ષ સપાટી, અહીંયા ઉતાવળ નહીં કરવાની, આપણે પૃષ્ઠ સપાટી અને વક્ષ, અહીંથી પછી અહીંયા નહીં જોઈએ ને તો પણ મુશ્કેલ છે, આવી રીતના ભૂલ થઈ શકે. તો જનન છિદ્રો છે એ ક્યાં આવેલા હોય છે? વક્ષ સપાટી પર, પૃષ્ઠ સપાટી પર. શું આવેલું છે? ગાઢ પૃષ્ઠ મધ્ય રેખા, જે ખાસ કરીને એની પૃષ્ઠ રુધિર વાહિની છે, બરાબર, એના કારણે એ જોવા મળતી હોય છે. આગળ જોઈએ, પરિતુંડ એટલે અળસિયાનો પ્રથમ ખંડ છે, જે ખાસ કરીને મુખ જેવી રચનામાં નિર્માણ પામે છે, બરાબર. તો અળસિયાનો પ્રથમ ખંડ છે પરિતુંડ. વલયિકાને આધારે, તો વલયિકા તમને ખબર છે ચૌદ, પંદર અને સોળ. તો ચૌદ, પંદર, સોળ એ કયો પ્રદેશ કહેવાય? વલયિકા. એની પહેલા તો પૂર્વ વલયિકા અને પછી પશ્વ. તો અહીંયા આપણે વલયિકા ચૌદ, પંદર, સોળ, પી છે એ વલયિકા, વલયિકા પ્રદેશ પી છે. પૂર્વ વલયિકા છે એ ક્યુ છે, બરાબર. પી એ ચૌદ થી સોળ વલયિકા, પૂર્વ વલયિકા છે એ આર, એક થી તેર પૂર્વ. તો આપણો આન્સર આ બની જાય છે, બરાબર. આકૃતિ છે જોવાની છે, તો અહીંયા તમને આકૃતિમાં બતાવ્યું છે, તો એ શું બતાવ્યું છે? વલયિકામાં માદા જનન છિદ્ર છે અને આજે બતાવ્યું છે તે, બરાબર. એના પછીના તો અહીંયા ખાસ કરીને તમારે પી છે માદા જનન છિદ્ર અને ત્યાર પછીના છે નર જનન છિદ્ર છે, અને અહીંયા સહાયક ગ્રંથિ પર નર જનન છિદ્ર છે, આ નર જનન છે. તો અહીંયા પી અને ક્યુ માદા જનન છિદ્ર અને નર જનન છિદ્રની વાત કરેલી છે, ઓકે.
આપેલી રચના છે એનું કાર્ય, તો અહીંયા વલયિકા છે, બરાબર. વલયિકાનું કાર્ય છે ઉત્સર્જન તો આવે નહીં, પ્રચલન આવે નહીં, પ્રતિકાર આવે નહીં, અંડઘરનું નિર્માણ કરે છે. તમને ખ્યાલ છે ફલન પ્રક્રિયાની અંદર અંડઘરના નિર્માણ કરવાનું કામ કરે છે, કારણ કે તેની અંદર જે ગ્રંથિઓ છે એ આલ્બ્યુમિન યુક્ત, હું તમને ખાલી જાણકારી માટે આપું છું, ત્યાં કયા કોષો હોય છે? આલ્બ્યુમિન યુક્ત કોષો સવિશેષ હોય છે અને એ કોષો જ્યારે સ્ત્રાવ કરે છે અને સ્ત્રાવના કારણે એને ફરતે સફેદ ભૂંગળી બને છે, જે અંડઘરના નિર્માણમાં કામ આવે છે. ઉત્સર્ગ છિદ્રનો અંત ઉત્સર્ગિકામાં જ થાય, બરાબર. ઉત્સર્ગ છિદ્ર એ ખાલી જગ્યાનો અંત છે, તો ઉત્સર્ગિકા છે તેનું સામાન્ય અંતિમ ભાગ એટલે કે ઉત્સર્ગિકાનો છેડો એટલે ઉત્સર્ગ છિદ્ર. અળસિયામાં કેટલા જનન છિદ્ર આવેલા હોય છે? તો અહીંયા હું તમને વાત કરું, જનન છિદ્રોની વાત કરી તો અળસિયું દ્વિલિંગી છે, એમાં માદા જનન છિદ્ર પૂછે અથવા તો નર જનન છિદ્ર પૂછે. તો અહીંયા પ્રશ્ન છે એને આપણે બે રીતે લઈ શકાય. જો માદા જનન છિદ્ર પૂછે છે તો માદા જનન છિદ્ર કેટલા છે, તો એનો આન્સર આપણને એક મળે, બરાબર. અને નર જનન છિદ્ર પૂછે તો એ નર જનન છિદ્ર બે હોય છે, તો એનો આન્સર આપણને બે મળે. તો અહીંયા બે રીતે આનો જવાબ આપી શકો છો તમે. કાં નર અળસિયાને જનન છિદ્ર સ્વરૂપે જુઓ તો એ આન્સર અને માદા સ્વરૂપે જુઓ તો બી આન્સર છે. ઓકે, આ રીતનો પ્રશ્ન આવી શકે, તો આપણે એમાં કોઈ પણ આન્સર આપણે વિચારીને લખી શકાય છે. ઉત્સર્ગિકા અળસિયાના કયા ખંડમાં હોય છે? તો બધા જ ખંડમાં ન હોય, પ્રથમ અને છેલ્લા ખંડ સિવાયના બધા ખંડમાં હોય. પહેલા છેલ્લામાં ન હોય, બીજા બધા જ ખંડમાં ઉત્સર્ગિકાઓ હોય છે, બરાબર. ત્યાર પછી આપણે વાત કરીએ અળસિયા માટે અયોગ્ય વિકલ્પ. સમખંડીય ખંડતા યોગ્ય, અંગસ્તરીય આયોજન યોગ્ય, કૂટ દેહકોષ્ઠી અયોગ્ય, કારણ કે દેહકોષ્ઠી છે, બરાબર, બંધ પરિવહન યોગ્ય. અળસિયાના પાચન તંત્રમાં રહેલા અંગોનો ક્રમશઃ નામ, ક્રમશઃ તો મુખ પછી કંઠનળી, અન્નનળી, મુખ કંઠનળી, અન્ન, જઠરનો પેશણી, પેશણી પછી જઠર, જઠર પછી આંતરડું. તો અહીંયા આપણો જવાબ બને છે આ. જઠરમાં રહેલી કેલ્સીફેરસ ગ્રંથિનો સ્ત્રાવ, કેલ્સીફેરસ છે એ ખાસ કરીને તટસ્થીકરણ કરે છે. કોનું? હ્યુમિક એસિડનું તટસ્થ કરે. તો હ્યુમિક એસિડ છે, એસિડ છે, તટસ્થ કરવા માટે પોતે કેવો સ્ત્રાવ કરવો જોઈએ? અલ્કલીય, બરાબર, એટલે કે બેઝિક સ્ત્રાવ કરે છે. યાદ રાખવાનું છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આપણે વિચારવાનું છે. કામ છે, કાર્ય શું? સ્ત્રાવ પૂછ્યો હોય તો અલ્કલીય, કાર્ય કીધું હોય તો એ તટસ્થ કરવાનું છે. અધાંતરનું સ્થાન જણાવો. તો અળસિયાની અંદર અધાંત્ર ક્યાં હોય? તો એ, અને વંદામાં અધાંત્ર ક્યાં હોય? બરાબર, તો અળસિયામાં અધાંત્ર ક્યાં હોય? આંતરડા સાથે જોડાયેલા હોય છે. અને વંદાની અંદર ક્યાં હોય છે? તો અગ્રાંત્ર અને મધ્યાંત્ર. અગ્રાંત્રમાં ખાસ કરીને અન્નસંગ્રાશય છે ત્યાં, તો આંતરડા સાથે જોડાયેલા અગ્રાંત્ર અને મધ્યાંત્રના વચ્ચે હોય છે.
ભીતિબંજ શું કામ કરે છે? તો ભીતિબંજ પાચન માર્ગમાં છવ્વીસમા ખંડ પછી આવેલો હોય છે અને તે ગળીમય રચના છે. પાચન માર્ગ આપણે આગળ સમજાવ્યું હતું થેરીમાં, આ રીતની ગળીમય રચના હોય છે, બરાબર, અને એ અભિશોષણનું કાર્ય કરે છે. રુધિરસ વિશે વાત કરીએ તો મનુષ્યોમાં રુધિરસ રંગવિહીન હોય છે, બરાબર, જ્યારે અળસિયામાં છે લાલ રંગનું, કારણ કે અળસિયાના રુધિરરસની અંદર જો વાત કરીએ તો અળસિયાના રુધિરસની અંદર હિમોગ્લોબિન, કારણ કે એમાં રક્તકણ નથી. મનુષ્યમાં રુધિરસ છે તેમાં સામાન્ય કોઈ રંજક દ્રવ્ય નથી, એમાં હિમોગ્લોબિન છે રક્તકણમાં હોય છે, એટલે અહીંયા આપણો આન્સર ડી બને છે. નીચે પાચન તંત્રની, અહીંયા આપણે પાચન તંત્રની આકૃતિમાં પી પેશણી છે અને ક્યુ અધાંત્ર છે, પેશણી અને આત્ર અધાંત્ર જવાબ છે. અળસિયાની નાની નાની જે રુધિર વાહિનીઓ છે કોને? તો અન્નમાર્ગને, ચેતારજ્જુને, શરીર બધાને રુધિર પહોંચાડે છે. અળસિયામાં રુધિર ગ્રંથિઓ સ્પષ્ટ ચોથા, પાંચમા અને છઠ્ઠા ખંડમાં એમ ત્રણ જોડ આવેલી હોય છે. અળસિયામાં શ્વસન કોના દ્વારા? કોઈ શ્વસન અંગ નથી, પણ વિનાશવાળી શરીર સપાટી જે છે એની જે ત્વચા છે એ બરાબર શ્વસનનું કાર્ય કરે છે. રુધિરાભિસરણ તંત્રની આકૃતિ આપેલી છે. પી, ક્યુ અને આર ને આપણે ઓળખવાનો છે, બરાબર. પી છે એ પૃષ્ઠ રુધિર વાહિની છે, ક્યુ છે એ પાર્શ્વીય હૃદયો છે, આર છે બરાબર એ સમામિલ વાહિની છે. તો અહીંયા પૃષ્ઠ વાહિની, પાર્શ્વીય હૃદયો અને સમામિલ વાહિની, ઓકે, આપણો આન્સર બને છે. ત્યાર પછી જોડકા જોડવાના વિટપીય ઉત્સર્ગિકાઓ, ત્વચી અને કંઠનાલીય. કંઠનાલીય તમને ખબર છે ચોથા, પાંચમા અને છઠ્ઠા ખંડમાં. વિટપીય છે પંદરમા ખંડ પછી, એટલે પી વન અને R two, P one R two, P one, P one R two, P one R two, આ જવાબ આપણો બને છે. ઓકે, અળસિયામાં ઉત્સર્ગિકાઓ માટે નીચેનામાંથી અસંગત વિધાન. તો ખંડીય રીતે ગોઠવાયેલ અને ગૂંચળામય નલિકાઓની બનેલી હોય છે ઉત્સર્ગિકા કહેવાય, સાચું. ઉત્સર્ગિકાઓ દેહ જળના કદ બંધારણનું નિયંત્રણ કરે છે, સાચું. વિટપીય, ત્વચીય અને કંઠનાલીય ઉત્સર્ગિકાઓની રચના અલગ અલગ ના હોય, રચનાની દ્રષ્ટિએ સમાન હોય છે. તો અહીંયા આપણે અસંગત કીધું છે તો આપણો આન્સર આ બને છે, બરાબર. તે ઉત્સર્ગ પદાર્થને, ઓકે, આ સાચો છે. તો ઉત્સર્ગિકાના અંદર ત્રણ સંગત, માત્ર સી આન્સર છે, બરાબર, એ આપણો અસંગત છે. નીચેના જોડકાને જોડવાનો છે. ઓકે, ત્વચીય છે એ ઉત્સર્જનને બાહ્યોત્સર્જન એટલે પી ટુ છે, P two P two P two P two બે છે. ઓકે, કંઠનાલીય આંતરોત્સર્ગી, વિટપીય પણ આંતરોત્સર્ગી, બાકીના વન છે, તો પી ટુ અને આ બંને વન આવશે. ઓકે, આપણો રાઈટ આન્સર.
ઉત્સર્જનમાં ઉત્સર્ગિકાઓને ઓળખો. તો આ ચોથા, પાંચમા, છઠ્ઠા તો કંઠનાલીય ઉત્સર્ગિકાઓ છે. આ જે છે બરાબર એ ત્વચીય છે અને પંદરમા ખંડ પછી વિટપ સાથે જોડાયેલી વિટપીય છે. તો પી છે એ કંઠનાલીય, ત્વચીય અને વિટપીય. ઓકે, આપણો આન્સર અહીંયા બને છે. અળસિયામાં ચેતાતંત્ર માટે અયોગ્ય વિકલ્પ ખોટો. ચેતાતંત્રમાં ચેતાકંદો હોય, ચેતાકંદો બેવડા પૃષ્ઠ ચેતારજ્જુ પર ખંડીય રીતે. અળસિયાના ભાગે ચેતારજ્જુ બે ભાગમાં વહેંચાય, અગ્રભાગે ચેતારજ્જુ છે બે ભાગમાં વહેંચાય, કંઠનળીને પાર્શ્વ બાજુએ વીંટળાય અને પૃષ્ઠ બાજુ પર મસ્તિષ્ક. ઓકે, ચેતાકંદો બેવડા પૃષ્ઠ નહીં આવે, ત્યાં શું આવશે? વક્ષ ચેતારજ્જુ આવશે. બરાબર, તો અસંગત બનશે, બાકી બધું સંગત છે. શુક્રપિંડ સહાયક ગ્રંથિ શુક્રપિંડ ક્યાં આવેલા હોય છે? દસમા અગિયારમા ખંડમાં. પી વી એક જ આપેલું છે. જો આવા નસીબ પણ હોય, અને મોટાભાગે NEETની અંદર છેલ્લા ત્રણ ચાર વર્ષથી ક્વેશ્ચન પૂછે છે ને જોડકાવાળા, એક જોડી દો ને પછી નીચે જોવાનું તો તમને સીધો જવાબ મળી જાય, વધારે વિચારવાનું નહીં. છતાં ચેક કરવું કરી શકો. ક્યુ છે બરાબર, એમાં ટુ કીધું છે. સહાયક ગ્રંથિઓ સત્તર ઓગણીસમાં ખંડમાં હોય, અઢારમાં નરજનન છિદ્ર હોય છે. એટલે આમ આપણે આમ પણ જોડે, પણ એક ખબર પડી જાય તો પછી બાકીના જોડવાની જરૂર પડતી નથી. અળસિયાના અંડઘરમાંથી કેટલા બાળ અળસિયા? તો બે થી બાવીસ જેટલા બાળ અળસિયા બહાર આવે છે. અળસિયાના કયા ખંડ અંડઘરનું નિર્માણ કરે? તો આપણે આગળ વાત કરી ગયા હતા, વલયિકાના પ્રદેશમાં અંડઘરનું નિર્માણ થતું હોય છે. અળસિયું સાથી અળસિયાના શુક્રકોષોનો સંગ્રહ શુક્ર સંગ્રહાશયમાં કરે છે. અળસિયામાં રહેલા માદા જનન છિદ્રનું કાર્ય શું? તો અંડકોષને બહાર કાઢવાનું. અંડકોષને શું કરે છે? બહાર કાઢવાનો. નીચે અળસિયાના પ્રજનન તંત્રમાં પી, ક્યુ અને આર. પી છે શુક્ર સંગ્રહાશય, શુક્રાશય જે શુક્રપિંડ, અને આર છે શુક્રવાહિની. તો શુક્ર સંગ્રહાશય, શુક્રાશય અને શુક્રવાહિની આન્સર બની ગયો. ઓકે, તો અહીંયા આપણે જે કંઈ વાત કરી એ અપૃષ્ઠવંશી પ્રાણી તરીકે અળસિયું જે છે એના આપણે સંપૂર્ણ પ્રશ્ન જોઈએ. મોટાભાગના પ્રશ્નો આકૃતિવાળા, જોડકાવાળા બધા પ્રકારના સમજાવવાનો પ્રયત્ન કરેલો છે. વધુ તમે પ્રેક્ટિસ માટે વધુ ચોપડી વાંચો, તમે પણ એમસીક્યુ આ રીતના બનાવી શકો છો. ઓકે, આપણા સૌ કોઈનો આભાર. અહીંયા આપણે હવે લાસ્ટ ટોપિક અપૃષ્ઠવંશીમાં વંદાનો એમસીક્યુ જોવાના છે. ત્યાં સુધી આપ થોડુંક વાંચી લો, યાદ કરી લો. ફરી મળીશું આ જ પાઠના છેલ્લા ટોપિકમાં. આવજો.